મિત્રો, ઘણા વર્ષોથી આ બાપુએ અનાજ નથી લીધું અને તેઓ હંમેશા મૌન વ્રત ધારણ કરીને રહે છે. મિત્રો, ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના હડમતિયા ગામે આવેલા પૂજ્ય કાળુ બાપુ કળિયુગના ઓલિયા પુરુષ છે. હડમતિયા મુનિબાપુનો આશ્રમ છે અને આ આશ્રમમાં કાળુ બાપુ રહે છે. કાળુ બાપુ ખૂબ જ સાદું જીવન જીવે છે. તેઓ કંતાનના બનેલા વસ્ત્રો પહેરે છે. એવું કહેવાય છે કે કાળુ બાપુ આ પહેલા સત્તાધાર રહેતા અને તેમણે પાડાપીરની ઘણા વર્ષ સુધી સેવા કરેલી. કાળુ બાપુ ઘણા વર્ષોથી અહીં સમૂહ લગ્ન કરાવે છે. અડખે પડખેના ગામડાના લોકો અહીં ધામધૂમથી સમૂહ લગ્નમાં જોડાય છે. બાપુનો એક નિયમ છે કે અહીંથી કોઈ ભૂખ્યું જતું નથી. અહીં આવતા લોકોને પ્રસાદ અને ભોજન આપવામાં આવે છે. મોરારી બાપુ, ભારતી બાપુ અને શેરનાથ બાપુ જેવા સંતોએ આ આશ્રમની મુલાકાત લીધી છે.
સદગુરુ ચરણમાં મારે સદાજી દીવાળી, સદગુરુ ચરણમાં મારે સદાઈ દીવાળી, કદી એ નવ દેખી સંતો રે અંધારી, કદી એ નવ દેખી સંતો રે.